નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ એક્સિડન્ટના ખૂબ જ બનાવ બનતા હોય છે, જેમાં આખે આખા પરિવારમાં માતમ છવાઈ જાય છે. આવી જ એક ઘટના હાલ ચોટીલામાંથી સામે આવી રહી છે, જેમાં ચોટીલા મંદિર જઈ રહેલા પરિવારને અકસ્માત નડતા માતમ છવાઈ ગયો. ભાવનગરથી અગિયાર જેટલા દર્શનાર્થીઓ ચોટીલામાં ચામુંડા માતાના દર્શન કરવા માટે ગયા હતા. ભક્તો ખૂબ જ ઉત્સાહથી દર્શન માટે જઈ રહ્યા હતા. બધા જ ભક્તોએ ખૂબ જ ઉત્સાહથી ચામુંડા માના દર્શન કર્યા અને જ્યારે બધા જ ભક્તો ચોટીલાથી ભાવનગર તરફ જઈ રહ્યા હતા ત્યારે ગારિયાધાર પાસે અચાનક તેમના વાહનનું ટાયર ફાટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અગિયારમાંથી ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી તો તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પરિવારમાં માતમ છવાઈ ગયો. કોઈએ વિચાર્યું પણ નહોતું કે આ શું થઈ ગયું. સારી વાત તો એ છે કે ઘટનામાં કોઈનું પણ મૃત્યુ નથી થયું, માટે બધાએ માતાજીનો ચમત્કાર ગણાવ્યો છે. ઘાયલ દર્દીઓને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. બધા જ ભક્તોએ મા ચામુંડામાનો આભાર માન્યો હતો અને ઘાયલ લોકોના પરિવાર તરત જ હોસ્પિટલ પહોંચી ગયા હતા. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.